માંડવી એસ.ટી ડેપોના સર્વિસ સેન્ટર અને પાર્કિંગના કામમાં નીતિ નિયમો નૈવે મુકાયાના આક્ષેપો કરાયા. માંડવી એસ.ટી ડેપોમાં નવા સર્વિસ સેન્ટર અને પાર્કિંગની બિલ્ડિંગનું કામ કરવામાં આવી રહ્યું છે. આ કામમાં નીતિ નિયમોનું ઉલ્લંઘન કરાઈ રહ્યું હોવાની રજૂઆત માંડવીના જાગૃત નાગરિક આશિફ સુમરાએ કરી હતી. અહીં sign board, information, work order હાજર મુકાયા નથી, જવાબદાર અધિકારી પણ હાજર ન હોતા અહીંના કામમાં લોલમલોલ ચાલી રહ્યા હોવાની વાત આસિફ સુમરાએ કરી હતી.
મારું નામ આસિફ સુમરા, મોટા સલાયા, માંડવી એસટી ડિપોમાં જે કામ ચાલુ છે, જે ગાડી રિપેરિંગનો કરી અને નીચે પાર્કિંગ એરિયાનું કામ ચાલુ છે, ત્યાં પહેલાં તો મારી સમસ્યા જે અહીંયા એસઓ સાહેબ રમેશભાઈ કરીને જે માંડવીના, સોરી, ભુજના, કચ્છના ઇન્ચાર્જ છે, એની જવાબદારીમાં આવે છે. અને એની જવાબદારીમાં તો પહેલાં અહીંયા સાઇન બોર્ડ નથી, પછી ઇન્ફોર્મેશન બોર્ડ નથી, લેવલ શીટ નથી, એસ્ટિમેટ કોપી નથી, વર્ક ઓર્ડર કોપી નથી, મટીરિયલ શીટ અને ઇસ્યુ જીએસઆરટીસીનો એ હોવો ખપે એ નથી, ટેસ્ટિંગ રિપોર્ટ નથી, ઓલ મટીરિયલ એન્ડ સ્ટેટની વસ્તુની વાત કરીએ તો નથી. અને બીજું જે અહીંયા કામ ચાલુ છે ત્યાં સમજી લો 3 ઇંચની પહોળાઈ કરવામાં આવી છે, ખરી રીતે 6 ઇંચની પહોળાઈ છે. તો જે તે સાહેબને અહીંયા અધિકારી છે એમને મેં સંપર્ક કરતા જેને વર્ક ઓર્ડરની કોપી માંગતા તો એ એમના પાસે અત્યારે અવેલેબલ નથી. તો મેં એમને વાત કરી હતી 3 ઇંચની બદલી તમે 3 ઇંચ બનાવો છો, 6 ઇંચની છે, તો વસ્તુ જ્યાં કરપ્શન થતું હોય એવું લાગી રહ્યું છે. અને બીજો કે જ્યાં કામ અત્યારે ચાલુ છે ત્યાં ખરી રીતે જે એસઓએસઆર તરીકેની જે ભૂમિકા હોય કે જે મટીરિયલ કેવું વાપરવામાં આવે, રેતી કઈ વાપરવામાં આવે, કાંકર કઈ વાપરવામાં આવે, સિમેન્ટ કઈ વાપરવામાં આવે, અને એ સાહેબ અહીંયા હાજર ન હોય તો પહેલે પતે એ કામ જ નહીં થઈ નથી શકતું અને એ કામ ચાલુ છે અને કોઈ અધિકારી અહીંયા મોજૂદ નથી. કહેવાનો મતલબ મારો એટલો છે માંડવી પ્રજાને અને કચ્છવાસીઓને કે જ્યાં રિબિન કાપવા માટે ઘણા લોકો આવે છે અને રિબિન કપાતી હોય છે, જ્યારે અહીંયા 2 કરોડ અને 96 લાખનું કામ છે અને ત્યારે અહીંયા કોઈ હાજર ન હોય તો ત્યારે તમે સમજી શકો શું કામ થઈ શકતું હશે. બીજી વસ્તુ કે અગાઉ 8 દિવસ પહેલાં હું એસટીની સવારી કરતો હતો ત્યારે 44 રૂપિયાનો ભાડો છે ભુજનો, ત્યારે ટિકિટ તપાસણી કરવા માટે જો કદાચ એસટી ડિપાર્ટમેન્ટ એટલો જાગૃત હોય, તપાસણી કરવા માટે 44 રૂપિયાની ટિકિટ માટે તપાસ કરવા માટે આવતા હોય તો ત્યારે અહીંયા 2 કરોડ અને 96 લાખનો કામ થતો હોય ત્યારે કોઈ હાજર ન હોય તો એ દુઃખની વાત છે. મને તંત્ર પાસે, સરકાર પાસે મને એટલી જ માંગ છે કે જ્યાં આટલા મોટા કરોડોના કામ થયા છે ત્યારે એક ટીમ હોવી ખપે કે શું વસ્તુ થઈ રહી છે, શું કામ થઈ રહ્યા છે, ત્યારે કોઈ હાજર નથી. અને આપના માધ્યમથી હું એક જાગૃત નાગરિક તરીકે વાત કરું છું અને પ્રજાને પણ કહીશ. અને એસઓ સાહેબ રમેશભાઈ છે, એમના જોડે મારી વાત થઈ છે, એ અત્યારે કીધું છે. અને જે લગાડવાની જે પ્રાથમિક બેઝિક વસ્તુ અહીંયા ન અવેલેબલ હોય, અહીંયા કામ ચાલુ છે ત્યારે લોકો અવર જવર કરતા હોય એસટી ઉપર, એમને પણ જાનને નુકસાની પહોંચી શકે છે એવું કામ છે. ત્યારે કોઈ એવી સેફટી માટે કોઈ પણ અહીંયા લગાડવામાં નથી આવ્યું. તો મારો આપના માધ્યમથી પ્રજાને કહેવા માંગુ છું અને અહીંયાના જે પણ રિબિન કાપવા માટે જે પણ અધિકારીઓ આવે છે એમને પણ કહેવા માંગુ છું સાહેબ શ્રી કે અહીંયા આપના જે ટીમના જે લોકો હોય એ પણ નિરીક્ષણ કરે, જોવે કે શું થઈ રહ્યું છે, શું નથી થઈ રહ્યું.